તો દસના ટકરોમાં આગળ વાત કરી, પોલીસ કર્મચારી રાહદારી યુવકનો જીવ બચાવ્યો છે. ગોંડલમાં ડીવાયએસપી ઓફિસમાં ફરજ બજાવતા કર્મીએ જીવ બચાવ્યો. યુવકને સીપીઆર આપી પમ્પિંગ કરી યુવકનો જીવ બચાવ્યો. અજાણ્યા યુવકે પોલીસ કર્મચારી પાસે કરી હતી પાણીની માંગ. પોલીસ કર્મચારીએ પાણી લઈ આવે તે પહેલા જ યુવક ઢળી પડ્યો. પોલીસ કર્મચારીએ સમય સૂચકતા દાખવી યુવકનો જીવ બચાવ્યો. યુવકને પમ્પિંગ કર્યું અને બાદમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો. ગોંડલ પોલીસના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસ કર્મીના સમય સૂચક સાધતા તેમને યોગ્ય સમયે સીપીઆર આપતા તેઓનો જીવ બચી ગયો છે. મહત્વનું છે કે તેઓ ગોંડલના હતા અને પોલીસ કર્મચારીએ રાહતદારી યુવકનો જીવ બચાવ્યો છે. ગોંડલમાં ડીવાયએસપી ઓફિસમાં ફરજ બજાવતા કર્મીએ જીવ બચાવ્યો. યુવકને સીપીઆર આપી પમ્પિંગ કરી યુવકનો જીવ બચાવ્યો. મહત્વનું છે કે યુવક પાણી માગવા આવ્યો હતો અને ત્યારબાદ તે ઢળી પડ્યો હતો. અજાણ્યો યુવક પોલીસ કર્મચારી પાસે કરી હતી પાણીની માંગ અને પોલીસ કર્મચારી પાણી લઈને આવે તે પહેલા જ યુવક ઢળી પડ્યો. પોલીસ કર્મચારીએ સમય સૂચક સાધતા યુવકનો જીવ બચી ગયો હતો. યુવકને પમ્પિંગ કરી બાદમાં સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. મહત્વનું છે કે જો હાર્ટ એટેકની અસર હોય તો વારંવાર તંત્ર અને તબીબો પણ જણાવી રહ્યા છે કે તેને થોડી જ મિનિટોમાં જો સીપીઆર આપવામાં આવે તો તેનું ફરી લોહીનું ભ્રમણ શરૂ થાય છે અને તેને સારવાર યોગ્ય ટાઈમે મળી જાય તો વ્યક્તિનો જીવ પણ બચી શકે છે. અને આવું જ કંઈક બન્યું છે ગોંડલમાં. કર્મીએ તેનો જીવ બચાવ્યો છે. યુવક પાણી માંગવા આવ્યો હતો, ત્યારબાદ ઢળી પડતા અચાનક કર્મીએ તેને સીપીઆરની ટ્રીટમેન્ટ આપી અને ત્યારબાદ હોસ્પિટલ ખસેડાયો. યુવકને પમ્પિંગ કર્યું, બાદમાં સારવાર હેઠળ છે યુવક.